कौन है ये लोग? कहां से आते हैं ये?
अभी मजा आएगा ना भिड़ू।
મિત્રો, હવે આપણે the end કરીએ છીએ ને ભાઈ અત્યારે.
बहुत तेज हो रहा है।
મને વ્લોગ બહુ મસ્તીનો લાગ્યો. અમે બધે અહીંયા ફોટા પાડ્યા. તમને કેવો લાગ્યો વ્લોગ? લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
વાહ ભાઈ વાહ. હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જશો. તો ભાઈ, આપણે કેટલાય સમય ત્યાં ભાઈ હમણાં એક્ટિવ નહોતા, તો ભાઈ આજે આપણે ફ્રી છીએ, તો ભાઈ વિચાર્યો કે બ્લોગ થઈ જાય. તો અત્યારે ક્યાં આવ્યા છીએ તમને ખબર છે? નથી ખબર? કાંઈ વાંધો નહીં, હું તમને કહી દઉં ક્યાં આવ્યા છે. આપણો બગીચો તમે તો કોઈ દી જોયો નહીં હોય. થોડુંક ઓવર એક્ટિંગ વધી ગઈ કે નહીં કા? તો ભાઈ, આપણો આ રંગીલા ધોરાજીનો રંગીલો છે બગીચો. અહીંયા જોવાની અહીંની હરિયાળી, હરિયાળી એટલે કે મીન્સ કે આ બધું લીલું લીલું છે એ. હવે આપણે ભાઈ આગળ જાશું, તમે એન્ડ સુધી જોજો ભાઈ, તમને મજા આવશે. અને ભાઈ મજા આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, તો હું તમને અહીંનો વ્યૂ બતાવું અને થોડોક આપણે ફોટો શૂટિંગ એ કરશું ને આપણા ભેગા ત્રણ જણા આવ્યા છે. એક ભાઈ છે હાર્દિકભાઈ, હાર્દિકભાઈ આ હાર્દિકભાઈ ને આ છે હાર્દિકભાઈ, આ છે હાર્દિકભાઈ ગોયલ, આ છે હાર્દિકભાઈ સુંદરવા, વાં ગોરીભાઈ બેઠા છે 12મા ધોરણવાળા.
ગોરીભાઈ બેઠા,
આ ભાઈ છે તક્ષકભાઈ.
તક્ષકભાઈ શરમાય છે થોડુંક તમારાથી.
તક્ષકભાઈ થોડાક વ્લોગમાં આવવાથી શરમાય છે. તક્ષકભાઈ, તમે થોડાક આવો વ્લોગમાં તો અમને મજા આવશે. તો ભાઈ આ ભાઈના ફોનમાં આપણે ઉતારીએ ભાઈ.
iQOO Z7 માં.
iQOO Z7 હે ભાઈ. આપણી પાસે તો આપણે ગરીબ માણસો છીએ એટલે થોડુંક ક્લિયરિટી તમને ખબર જ છે કેવી આવે.
કપડા જોઈ લો કેટલા અમીર.
જુઓ ભાઈ, ભાઈ જુઓ ભાઈ, પ્રોફેશનલ ભાઈ, પ્રોફેશનલ ભાઈ. આ કેમેરો ફરી ગયો ને ભાઈ, ક્લિયરિટી જો ભાઈ આ કેમેરાની. જો જો ભાઈ, હા ભાઈ, હાર્દિકભાઈના ફોનમાંથી આપણે વિડીયો ઉતારીએ અહીં ને ભાઈ ક્લિયરિટી ભાઈ તાકાતવાળી છે. તો આપણે હવે ખર્ચો કરવો જોઈએ તમારા માટે, એટલે તમને સારી ક્લિયરિટી મળી શકે ને તમને વ્લોગમાં મજા આવે. તો અહીંની હું તમને થોડીક બધી આ જે ઝાડવાને છે આ બતાવું છું લોકેશન. હા, આપને શું થોડુંક હમણાં બ્લોગિંગ નથી ઉતારી એટલે થોડીક આમ ફાવટ નથી આવતી. તો ભાઈ અહીંયા તો અત્યારે ભાઈ આપણે કાંઈ અડશું નહીં, કારણ કે અહીંયા અડીએ ને વળી કંઈક થઈ જાય તો આપણું નામ આવે. તો હું તમને અહીંનો વ્યૂ અંદરથી બતાવું, જોવા તમે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
દાંત તો કાઢો.
હવે તું સામે હોય જ, અમે ત્યાં આવતા ને આમ હાઈલા આવતા ને તઈને એ વરે.
તો ભાઈ અમને થોડીક ભાઈ હાર્દિકભાઈ જે છે થોડીક અમને ટિપ્સ આપે છે કે આપણે ફોટોશૂટ કઈ જગ્યાએ કરવા, કઈ જગ્યાએ નહીં. ગોરીભાઈ મહાનસ્તી બેઠા છે અહીંયા.
બેઠા છે અહીંયા.
લાઈક શેર સબસ્ક્રાઇબ નું કહી દેજો ભાઈ, બોલો તો ખરી. વાહ ભાઈ વાહ, ફોલો કે સબસ્ક્રાઇબ જે હોય, ફોલો કે સબસ્ક્રાઇબ કરજો ગમે. તક્ષક ભાઈ ને ભાઈ બહુ ઉતાવળ થાય છે.
શરમાય છે એ, ઉતાવળ વાળા નથી, શરમાય છે એ.
તક્ષકભાઈ થોડાક વધારે શરમાય છે. હું ખુશ છું, હું વધારે ખુશ છું. ટકા તો 91ની આસપાસ આવી ગયા, પણ હું ખુશ છું.
તમે શું કરશો આગળ જિંદગીમાં?
ટકા તો 91ની આસપાસ આવી ગયા, પણ હું ખુશ છું.
બહુ. તમે આગળ જિંદગીમાં શું કરશો?
બહુ ખુશ એ તો હજી કઈ વિચાર્યું નથી, પણ હું ખુશ છું.
फोटो शूटिंग कर रहे हैं। देखिए गाइस, कैसे फोटो शूटिंग चल रहा है।
તો હવે મિત્રો આપણે થોડાક ફોટોશૂટ કરી લીધું છે ને હવે થોડાક જઈએ છીએ આગળ, તો તમે જોડાયેલા રહેજો. અને અત્યારે આપણે અહીંથી પાછળનો જે રસ્તો છે એ આપણે ફોલો કરીને જઈએ છીએ. આ થોડો કાચો રસ્તો, અહીંયા શું કહેવાય, બ્લોક છે. તમને અહીંયા છે બ્લોક અને બ્લોગની બ્લોક. આમાં ઘણા કોમેન્ટ કરશે કે હવે નંદનભાઈને બોલતા હજી આવડતું નથી. એટલે આ છે બ્લોક અને આ છે કાચો રસ્તો, તેમાંથી આપણે હાલીને જઈએ છીએ. અને આપણા ભેગા હાર્દિકભાઈ સોંદરવા અને હાર્દિકભાઈ ગોહેલઈ છે ભેગા. તો હવે આપણે આખા આખો આટો ફરી લઈએ, એટલે આપણે દક્ષિણા એટલે પ્રદક્ષિણા થઈ જાય. ઓલી દક્ષિણા તો ઓલી હોય ને, દક્ષિણા આપણે કોકને આપીએ, અહીં દક્ષિણા પ્રદક્ષિણા કરી લઈએ આપણે.
દક્ષિણા.
તક્ષકભાઈ અહીંયા છે પાછળ, અને આપણે અહીંનો થોડોક વ્યૂ બતાવું, જુઓ તમે.
આ ઝાડવામાં તમને ખબર હોય તો અમે નાના હતા ને ત્યારે આ ઝાડવું છે ને, એનું પાંદડું ઓલું આપણી બુક હોય ને એમાં રાખતા, આમાં હે ને વિદ્યા આવે. હા, સાન્તા ક્લોઝનું ઝાડવું એમ કહેતા કે હે ને આમાં ઓલી વધ્યા રાખ્યું તે કોઈ દી?
હા, મેં રાખ્યું.
મેં રાખેલું છે ઘણી વખત ચોપડામાં, એટલે મારામાં વધારે વિદ્યા આવી ગઈ છે.
ભાઈ બહુ રાખ્યું તો મોરનું પીછું.
હા, અને હવે આપણે વિચારીએ કઈ બાજુ જવું.
अभी मजा आएगा ना भिड़ो।
મિત્રો, હવે આપણે ધ્યાન કરીએ છીએ ને ભાઈ અત્યારે.
बहुत तेज हो रहा है।
તો હવે આપણે જઈએ છીએ ઘરે અને ભાઈ અત્યારે ધ્યાન કરીએ છીએ. તો ભાઈ તક્ષકભાઈ તો વયા ગયા છે ને ભાઈ અહીંયા એક જૂનામાં જૂનો એક કૂવો હા, તમને એ પેલા બતાવી દઉં, પછી ધૈન કરીએ. The THEEND.
The end.
આ બતાવું તમને. આ તો અત્યારે જારી રાખી દીધી છે એટલે આમાં કોઈ પડે નહીં, કારણ કે હાવ નાનકડી ઓલી છે દિવાલ, કોઈ આમાં પડી જાય તો કોણ જવાબદાર રહે એના હિસાબે.
ઘરે જવું.
કા ઈ શું છે આપણે?
તો આ છે અહીંનો પાછળનો
એનું ઘર પવિત્ર
શું કહેવાય, પાછળનો વ્યૂ.
હાલો હાલો, હવે ધ્યાન કરી છે અમે.
તો હવે આપણે જઈએ છીએ. બાય બાય મિત્રો, તો મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. ને તમને
મને વ્લોગ બહુ મસ્તીનો લાગ્યો. અમે બધે અહીંયા ફોટા પાડ્યા. તમને કેવો લાગ્યો વ્લોગ?
લાઈક
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરો.
વાહ ભાઈ વાહ. તો ચાલો હવે મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.